નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ઘઉંની ખેતીની. આમ તો મોટાભાગના ખેડૂત મિત્રો ઘઉં વાવે જ છે, પણ સવાલ એ છે કે ઉત્પાદન ધાર્યા મુજબ કેમ નથી મળતું? તો આજે આપણે એ જ સમજવાના છીએ, સ્ટેપ બાય સ્ટેપ, કે કઈ રીતે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકાય.
તો આ જ આપણો મુખ્ય સવાલ છે, ખરું ને, કે ભાઈ, ઘઉંના પાકમાંથી વધુમાં વધુ ઉત્પાદન લેવું કઈ રીતે? જુઓ, આમાં કોઈ જાદુટોણા નથી. આ તો સીધું સાદું વિજ્ઞાન છે અને સાચા સમયનું ધ્યાન રાખવાની વાત છે. તો ચાલો આપણે એક પછી એક બધી બાબતોને ઊંડાણપૂર્વક સમજીએ.
કોઈપણ પાકની સફળતાનો આખો આધાર શેના પર હોય? એના મૂળ પર. અને મૂળને શું જોઈએ? પાણી. પણ અહીંયા જ મોટા ભાગની ગડબડ થાય છે. પાણી ક્યારે આપવું અને કેટલું આપવું? એટલે જ ઘઉંની ખેતીમાં સૌથી સૌથી અગત્યની બાબત જો કોઈ હોય તો એ છે પાણી આપવાનું ટાઈમટેબલ.
જુઓ, આ ચાર સ્ટેજ છે ને, એને બરાબર યાદ રાખી લેજો. સૌથી પહેલું પાણી વાવણી પછી લગભગ 20થી 22 દિવસે. આ એ સમય છે જ્યારે છોડનો તાજમૂળ ફૂટે, મતલબ કે પાકનો પાયો નખાઈ રહ્યો છે. બીજું પાણી આપવાનું જ્યારે ફૂટ આવે ત્યારે, એટલે કે ટીલરિંગ સ્ટેજમાં. ત્રીજું, જ્યારે કંટીમાં દાણો બંધાવાની શરૂઆત થાય, જેને આપણે બૂટિંગ સ્ટેજ કહીએ છીએ. અને છેલ્લું અને સૌથી અગત્યનું પાણી જ્યારે દાણામાં દૂધ ભરાય ત્યારે. આ દરેક તબક્કે પાણી આપવું એટલે જાણે છોડને શક્તિનો ડોઝ આપવા બરાબર છે. પણ હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. પાણી આપવાનું છે, પણ ખેતરમાં પાણી ભરી નથી દેવાનું. આ બહુ મોટી ભૂલ છે. વિચારો, છોડના મૂળ પણ આપણી જેમ શ્વાસ લેતા હોય છે. જો પાણી ભરાઈ રહેશે તો એનો શ્વાસ રૂંધાઈ જશે, મૂળ કોહવાઈ જશે અને આખી મહેનત માથે પડશે. એટલે યાદ રાખો, જમીનમાં ભેજ જોઈએ, પાણીનો ભરાવો નહીં. સારું, પાણીની વાત તો થઈ ગઈ. હવે આવીએ પાકના સૌથી મોટા દુશ્મન પર, એટલે કે નિંદામણ. આ એવા બિન બોલાવ્યા મહેમાન છે જે આપણા મુખ્ય પાકના ભાગનું ખાતર, પાણી અને તડકો બધું જ પડાવી લે છે. એટલે જો એમને કાબૂમાં ન લઈએ તો ઉત્પાદન પર સીધી અસર પડે.
તો હવે એને કાબૂમાં લેવાનો ઉપાય શું? એનો પણ એકદમ પાક્કો સમય છે. વાવણી કર્યા પછી બરાબર 30થી 35 દિવસ થાય એ સમયગાળો પકડી લેવાનો. આ સમયગાળામાં ક્લોડીનાફોપ અને મેટ સલ્ફ્યુરનનું જે મિશ્રણ આવે છે એનો છંટકાવ કરી દેવાનો. બસ, આટલું કરવાથી નિંદામણનો સફાયો થઈ જશે અને આપણા ઘઉંના પાકને વિકાસ માટે મોકળું મેદાન મળશે.
ઓકે, તો આપણે પાણી આપી દીધું, નિંદામણ પણ કાઢી નાખ્યું, પાક હવે સરસ રીતે વધી રહ્યો છે. પણ હવે ખરો ખતરો આવશે બહારથી, એટલે કે જીવાત અને રોગનો હુમલો. આનાથી પાકને બચાવવો ખૂબ જ જરૂરી છે, નહીતર કરેલી બધી મહેનત બેકાર જઈ શકે છે.
ઘઉંમાં મુખ્યત્વે બે સમસ્યાઓ વધુ જોવા મળે છે. એક છે ગેરુ કે રસ્ટ રોગ, જે પાંદડા પર આવીને છોડનો ખોરાક બનાવવાની પ્રક્રિયા જ અટકાવી દે છે. એના માટે પ્રોપિકોનાઝોલનો છંટકાવ કરવો. અને બીજી સમસ્યા છે આર્મી વર્મ કે મોલોમશી જેવી જીવાતોની, જે પાનમાંથી રસ ચૂસીને છોડને સાવ નબળો પાડી દે છે. એના નિયંત્રણ માટે ઇમિડાક્લોપ્રિડ વાપરવું. હા, પણ દવાનું જે માપ આપેલું છે એનું બરાબર પાલન કરવું.
ચાલો, અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એ બધી પાકને બચાવવા માટેની હતી. હવે જે વાત કરવાની છે એ છે ઉત્પાદન વધારવા માટેની, મતલબ કે પાકને એક એવો બૂસ્ટર ડોઝ આપવાનો જેનાથી દાણાની સંખ્યા અને વજન બંને વધે.
અને એ બૂસ્ટર ડોઝમાં સૌથી પહેલી અને મુખ્ય વસ્તુ છે આ આંકડો 19-19-19. આ ખાલી આંકડા નથી, આ તો છોડ માટેના ત્રણ મુખ્ય ખોરાક છે: નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. આ ત્રણેયનું સંતુલન છોડનો જોરદાર વિકાસ કરાવે છે.
હવે બીજો આંકડો છે 1%. આ શું છે? તો આ છે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. જેમ આપણને તંદુરસ્ત રહેવા માટે વિટામિન અને મિનરલ્સ જોઈએ, ભલે ઓછી માત્રામાં પણ જોઈએ ખરા, બસ એ જ રીતે છોડને પણ ઝિંક, બોરોન જેવા તત્વોની જરૂર પડે છે. એનાથી દાણાની ક્વોલિટી સુધરે છે.
તો હવે કરવાનું શું છે? ધ્યાનથી સાંભળજો. વાવણીના 45મા દિવસે 1 લીટર પાણીમાં 10 ગ્રામ 19-19-19 ભેળવીને છંટકાવ કરવાનો અને એની સાથે જ માઇક્રોન્યુટ્રિયન્ટનું 1% દ્રાવણ પણ ભેળવી દેવાનું. આ એક જ સ્પ્રે દાણાને વજનદાર બનાવશે, એમાં ચમક લાવશે અને પરિણામે ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો જોવા મળશે.
ચાલો, તો અત્યાર સુધી આપણે જેટલી પણ ચર્ચા કરી એને ફટાફટ એક નજરમાં જોઈ લઈએ. આ છે સફળ ખેતીનું ટાઈમલાઇન. કયા સમયે કયું કામ કરવાનું છે એનો એકદમ સચોટ નકશો.
જુઓ, કેટલું સરળ છે. 20થી 22 દિવસે પહેલું અને સૌથી ક્રિટિકલ પાણી, 30થી 35 દિવસની વચ્ચે નિંદામણનો નાશ અને બરાબર 45મા દિવસે ઉત્પાદન વધારવા માટેનો સ્પેશિયલ સ્પ્રે. બસ આ ત્રણ તારીખિયા યાદ રાખી લો, સમજો કે અડધી જીત પાક્કી.
અને આ બધી વાતનો સાર શું? તો બસ આ એક જ વાક્ય: સમયસરની માવજત, મબલખ ઉત્પાદન. આમાં કશું જ અઘરું નથી, બસ યોગ્ય સમયે યોગ્ય કામ કરવાનું છે. આટલી શિસ્ત પાડી લઈએ એટલે ઉત્પાદન વધવાનું જ છે.
તો હવે વિચારવાનું એ છે કે શું આવતી સિઝનમાં આ પદ્ધતિઓને અપનાવીને ખેતીમાં એક નવો પ્રયોગ કરવા માટે સૌ તૈયાર છે? કારણ કે આ નાનકડા ફેરફાર જ મોટા પરિણામ લાવી શકે છે અને મહેનતનું સાચું ફળ અપાવી શકે.